જો તમે South Indian ફૂડના શોખીન છો અને એક જ રેસિપીમાં masala dosa, idli, સાંભાર બધા જ ફ્લેવર્સ જોઈએ છે ને, તો પછી આજની રેસિપી તો તમારા માટે જ છે. પલાળવા પીસવાની ઝંઝટ વગરની આજની આ ઇન્સ્ટન્ટ રેસિપી કઈ છે? આજની આપણી હેલ્ધી અને યુનિક રેસિપી છે ઢોસા બન. તો ચલો રેસિપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે બેટર તૈયાર કરવાનું છે, જે બહારનું પડ છે લેયર, એના માટેનું. તો અહીંયા આપણે લઈ લઈશું 2 કપ સૂજી. તમારી પાસે કોઈ પણ સૂજી હોય તે લઈ શકો છો, રવો હોય તો તે પણ આમાં ચાલશે. હવે આજના આ માપથી કેટલા નંગ આ નાસ્તો તૈયાર થાય છે તે પણ હું તમને એન્ડમાં કહીશ. ઘરની કોઈ પણ વાટકી તમે માપ માટે લઈ શકો છો. હવે લઈ લઈશું 1 કપ દહીં. તો આ મીડિયમ ખાટું દહીં છે, વધારે પડતું ખાટું દહીં ન યુઝ કરવું. અને હવે અહીંયા આ નાનો એક ગ્લાસ પાણી હું અત્યારે ઉમેરી દઈશ આમાં. અને પછી આને આપણે જ્યારે ગ્રાઇન્ડ કરીશું ત્યારે જરૂર મુજબ પાણી એડ કરવું. તો આને ગ્રાઇન્ડ કરતી વખતે પણ મેં 1 ગ્લાસ પાણી આમાં ઉમેર્યું છે, એટલે ટોટલ મેં આ નાના 2 ગ્લાસ પાણી એડ કરી આ બેટર તૈયાર કર્યું છે. તો તમે જોઈ શકો છો આ હજી થોડુંક ઘાટું જ છે, તો આમાં હજી લગભગ અડધા ગ્લાસ જેટલા પાણીની જરૂર છે. તો સૌથી પહેલાં તો આને આપણે એક મિક્સિંગ બોલમાં કાઢી લઈએ અને પછી મિક્સર જારમાં મેં અડધો ગ્લાસ પાણી નાખી અને તે પાણી આમાં ઉમેરી દીધેલું. હવે આને રેસ્ટ કરવા 15 મિનિટ માટે આપણે રાખી દઈશું, એટલે સૂજી સરસ રીતે ફૂલી જાય. તો હવે બનાવી લઈએ નાસ્તા માટેનું ધમધમાટ સ્ટફિંગ. તેના માટે 6 મીડિયમ નંગ બટેટાને બાફી લીધા છે, તેને એકદમ જ ઠંડા કરી લીધા છે અને પછી આપણે આ વેજીટેબલ મેશરની મદદથી તેને મેશ કરી લઈશું. તો જ્યારે પણ કોઈ પણ સ્ટફિંગ આપણે તૈયાર કરતા હોઈએ તો બટેટાને એકદમ જ ઠંડા કરી લેવા અને પછી જ તેનો ઉપયોગ કરવો, એટલે આપણું સ્ટફિંગ જરા પણ ચીકણું નહીં થાય અને ડ્રાય બનશે. તો હવે આપણે આનો એક વઘાર તૈયાર કરીએ. તેના માટે પેનમાં 3 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ, અડધી ચમચી જીરું એડ કરીશું. સાથે જ 2 સૂકા લાલ મરચાંને પણ કટ કરીને એડ કરી દઈશું. અને અહીંયા મેં મીઠા લીમડાના થોડાક પાન પણ ઉમેર્યા છે. હવે એડ કરી દઈશું લીલા મરચાં અને હવે વઘારને સરસ રીતે તતડવા દઈશું. હવે આજનું આ સ્ટફિંગ છે મસાલા ઢોસામાં જે બટેટાનું સ્ટફિંગ હોય તેવું જ છે, પણ થોડુંક અલગ છે. હવે આમાં 2 નાની ડુંગળીને આ રીતે મોટા સ્લાઇસમાં જ કટ કરીને એડ કરી દીધી છે. આને આપણે હલકી ગુલાબી અને સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે.
હવે ડુંગળી સંતળાઈ ગઈ છે તો આમાં મસાલા કરી લઈએ. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી સાંભાર મસાલો ઉમેર્યો છે. હવે આ બધા જ મસાલાને પણ 30 સેકન્ડ માટે કૂક કરી લઈએ એટલે તે પણ સરસ સંતળાઈ જાય અને સરસ ફ્લેવર આવે. હવે આપણે આ બટેટાના માવાને આમાં એડ કરી દઈએ અને હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. સાથે જ હવે આમાં અડધું લીંબુ એડ કરી દઈશું. તો શું તમે એક વાત નોટિસ કરી કે આપણે મસાલા થોડાક આગળ પડતા જ આમાં એડ કર્યા છે, કેમ કે જે બેટર આપણે તૈયાર કરવાના છીએ તેમાં તીખાસ નહીં હોય, એટલે જ આપણે લાલ મરચું, લીલા મરચાં, આ સૂકા મરચાં પણ એડ કર્યા અને સાંભાર પાવડર પણ એડ કર્યો છે. હવે આપણો આ મસાલો રેડી છે. તો આ મસાલો થોડોક ઠંડો થાય એટલે આપણે તેમાંથી આ રીતે થોડોક મસાલો હાથમાં લઈ મીડિયમ સાઇઝનો બોલ તૈયાર કરીશું ને તેમાંથી આ રીતે મીડિયમ સાઇઝની પેટીસ તૈયાર કરી લઈશું. તો આજના આ માપથી લગભગ 10થી 11 પેટીસ તૈયાર થાય છે. હવે બેટરને પણ રેસ્ટ મળી ગયો છે, સૂજી સરસ રીતે ફૂલી ગઈ છે. તો આ બેટરમાં પણ થોડાક ફ્લેવર્સ આપવા માટે એક વઘાર તૈયાર કરી લઈએ. તેના માટે વઘારિયામાં 2 ચમચી તેલ એડ કરીશું, તેમાં 1 ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. હવે એડ કરીશું 1 ચમચી ચણાની દાળ અને સાથે જ 1 ચમચી અડદની દાળ. આ બંને જરૂરથી એડ કરજો, ખૂબ જ સરસ ફ્લેવર આવશે. અને હવે લીમડાના પાનને કટ કરીને ઉમેર્યા છે. વઘાર આવી જાય અને દાળ થોડીક સંતળાઈ જાય પછી આપણે આ વઘારને બેટરમાં એડ કરી દઈશું અને હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. આ સ્ટેજ ઉપર જો કન્સિસ્ટન્સી થોડી ઘાટી લાગે તો તમે થોડુંક પાણી ઉમેરી શકો છો. તો આ રીતનું idli કરતાં થોડુંક ઘાટું બેટર જ રાખવાનું છે. હવે સ્વાદ પ્રમાણે આમાં મીઠું એડ કરી દઈશું. હવે નાસ્તો એકદમ જ સોફ્ટ બને તેના માટે 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કર્યો છે. તમે ઈનો પણ એડ કરી શકો છો. તો બેટર અને સ્ટફિંગ તૈયાર છે, તો નાસ્તો પણ તૈયાર કરી જ લઈએ. તો આપણે આજના આ ઢોસા બન તૈયાર કરવાના છીએ આ નાના પેનમાં, એટલે કે વઘારિયામાં. તો તેને તેલથી કોટ કરી દઈશું. તો મેં તો આમાં વઘાર તૈયાર કરેલો એટલે તે તેલવાળું જ છે. તો આમાં 2 મોટા ચમચા આપણે બેટર એડ કરીશું. તો બેટર એડ કર્યા પછી આપણે જે પેટીસ એટલે કે આ ટિક્કીઓ તૈયાર કરી છે ને, તેને આવી રીતે થોડુંક દબાવી અને ફ્લેટ કરી દઈશું અને તેને આ બેટર ઉપર મૂકી દઈશું.
અને હાથેથી કાં તો પછી ફોક કે ચમચીની મદદથી તેને થોડું પ્રેસ કરીશું હળવા હાથે અને ઉપરથી એક ચમચો બેટર નાખી આ રીતે સ્પ્રેડ કરી અને ટિક્કીને કવર કરી દઈશું. વધારે બેટર નથી એડ કરવાનું, નહીંતર પછી બેટરનો ટેસ્ટ આવશે. એક ચમચી તેલ આ રીતે ચારે બાજુ આપણે નાખી દઈશું અને હવે આને ઢાંકીને લગભગ એકાદ મિનિટ માટે કૂક થવા દઈશું. હવે ફ્લેમને એકદમ જ લો રાખવાની છે, એટલે કે આ બળી ન જાય. ધીમા તાપે હશે ને તો લેયર એકદમ જ ક્રિસ્પી બનશે. તો હવે ઉપરની સાઈડ તમે જોઈ શકો છો કે એ કૂક થઈ ગયું છે અને એને ફેરવી લઈશું. ફરીથી આપણે થોડુંક તેલ આ રીતે લગાવી દઈશું ચારે બાજુ અને આની ઉપર પણ. હવે સૂજી છે એટલે એ તરત જ ડ્રાય થઈ જાય છે, એટલે આમાં એક બે ચમચી તેલ નાખવું પડશે. હવે જુઓ, આ બીજી તરફથી પણ કેટલું સરસ ક્રિસ્પી થઈ ગયું છે. હવે આ નાસ્તો એવો છે ને કે તમે રાત્રે જમવામાં બનાવો ને તો પણ બધાનું પેટ ભરાઈ જાય. ટેસ્ટી પણ એટલો જ બને છે કે નાના મોટા બધાને ભાવશે. અને જો કોઈ મહેમાનો આવે ત્યારે આ તમે બનાવશો ને તો તો કંઈક યુનિક અને નવું જ લાગશે. આશા કરું છું કે આજની આ રેસીપી તમને પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર અને મારી ચેનલ Charmi's Gujarati રસોઈને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌને જય શ્રી કૃષ્ણ.